હલો, હું રામભાઈ મકવાણા, શ્રમિક વિકાસ સંગઠન, અમદાવાદ શહેર ઉપાધ્યક્ષ. આજરોજ ગોપાલ ઇટાલિયા સાહેબની વિસાવદર સીટ ઉપરથી 20,000 આજુબાજુના મતથી જે વિજય મેળવ્યો છે તે બદલ વિસાવદરની તમામ જનતા, વિસાવદર ભેસાણની જનતાનો ખૂબ ખૂબ હું આભાર વ્યક્ત કરું છું. અને હવે ટૂંક જ સમયમાં આમ આદમી પાર્ટી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં આવી રીતે જ ભવ્ય વિજય મેળવશે. જય જવાન, જય કિસાન.
ભારત માતા કી વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલભાઈ જીત્યા એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન. આમ આદમી પાર્ટી માંડલ, વિરમગામ, દેત્રોજ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. ભ્રષ્ટાચાર દૂર કરવા અને કાદવમાં ઉતરી અને આ ભ્રષ્ટાચારીઓને ભગાડવા માટે, ગુંડ ભક્તોને ભગાડવા માટે આ એક મારો યોદ્ધા આવ્યો છે. પાંચ પાંડવોની ઘોડે કૌરવોનો નાશ કરવા યોગ્ય યોદ્ધા આવ્યો છે. તો અમે તમારી સાથે છીએ ગોપાલભાઈ. જબરદસ્ત ભ્રષ્ટાચાર ભગાડો, ભૂંડ ભગાડો, અંધભક્તોને ભગાડો અને ભ્રષ્ટાચાર દૂર કરી અને એક શુદ્ધ રાજકારણની નીતિ લાવો. જય હિન્દ, જય ભારત.
गोपाल भाई, तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
जय जवान। जवान, जय किसान, जय जवान, जय किसान। भारत माता की जय। गोपाल भाई, तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
गोपाल भाई, तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
ઇનકલાબ ઇનકલાબ ભારત માતા કી
जिंदाबाद। जिंदाबाद। जय। साथ हैं।
ભારત માતા કી વંદે
જય। માતરમ।
આવો આવો બેટા, આવો આવો. गोपाल इटालिया, तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
गोपाल इटालिया, तुम आगे बढ़ो, वंदे इनकलाब।
हम जिंदाबाद।